તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરીએ તો મિત્રો આંબાલાલ છે મિત્રો, તેમને આગાહી આપી છે વરસાદની, અને મિત્રો એ આગાહી ભર શિયાળે આપી છે. એટલે મિત્રો ખેડૂત મિત્રો માટે ખાસ નુકસાનના સમાચાર છે, કારણ કે મિત્રો ખેડૂત મિત્રોના ઘણા બધા અનાજ પાક હોય છે મિત્રો, તેમાં નિષ્ફળ જતા હોય છે અને મિત્રો ઘણા બધા ભાવો પણ ન આવતા હોય છે. તો આજે વાત કરીએ તો મિત્રો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસમાં ફૂલ આગાહી છે અને મિત્રો પંદર જિલ્લાઓને એલર્ટ કરવામાં આવ્યો છે. હવે આપણે વાત કરીએ તો કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, તો ચાલો હું તમને જણાવી દઈશ. તો તેમાં મિત્રો પંદર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. તો કયા કયા જિલ્લાઓ છે? તો તેમાં છે મિત્રો રાજકોટ છે, દીવ છે, જુનાગઢ છે, ત્યાર પછી ભાવનગર, સોમનાથ, પોરબંદર, વલસાડ, ગીર સોમનાથ, અમરેલી, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરા. તો મિત્રો આવી રીતના આ પંદર જિલ્લાઓ છે મિત્રો, તેમાં આ આંબાલાલ પટેલ પટેલે એલર્ટ કર્યું છે અને મિત્રો આગાહી આપી છે, કારણ કે આ જો જિલ્લાઓ છે મિત્રો તેમાં ફાઇનલ વરસાદ થવાની શક્યતા છે અને એ શક્યતા મિત્રો ઘણી બધી છે અને સો સો ટકા વરસાદ થશે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો ખેડૂત માટેના ખાસ સૂચના. તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે જો તમને ખેતી કરતા હોય તો કોઈ ઘાસચારો બહાર પડ્યો હોય અથવા કોઈ પણ અનાજ બહાર હોય તો તેને ઢાંકી દેવું અથવા કોઈ સારી જગ્યાએ તેનું રોકાણ કરી દેવું, વરસાદના કારણે બગડી ન જાય તેની ખાસ નોંધ લેવી. તો મિત્રો ખેડૂત માટેની સૂચના છે, કારણ કે મિત્રો જો આપણે કોઈ પણ અનાજ જગ્યાએ કોઈ પણ જગ્યાએ પડ્યું અથવા મિત્રો શિયાળો છે એટલે મિત્રો આપણે ગમે તે પાક હોય છે બરાબર, તો તે સારી રીતે જગ્યા હોય મિત્રો ત્યાં રોકાણ કરી દેવું અથવા તો મિત્રો તેને કોઈ પણ આપણે કપડાં વડે ઢાંકી દેવું જોઈએ, કારણ કે મિત્રો કોઈ પણ નુકસાન ન થાય અને સારા ભાવો આવી શકે છે બરાબર. હવે ત્યાર પછીના બીજા સમાચાર છે કે મિત્રો માછીમારોને ખાસ સૂચના. જે માછીમારો મિત્રો દરિયો ખેડવા જાય છે બરાબર, તેના માટેની ખાસ સૂચના છે. તો મિત્રો તેમાં વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે માછીમારોએ દરિયો ખેડવા જવું નહીં, તેને ખાસ સૂચના આપી દીધી છે. અને જો કોઈ પણ કારણોસર તોફાન આવે અથવા વાવાઝોડાના કારણે કોઈ પણ કોઈ પણ માછીમારોને નુકસાન થાય તો તેની કોઈ જવાબદારી રહેશે નહીં તેવું કહેવામાં આવ્યું છે. તો મિત્રો માછીમારો જે વાહન લઈને જતા હોય છે મિત્રો વડકા લઈને દરિયામાં દરિયો ખેડવા માટે બરાબર, તેના માટેની પણ સૂચના આપી દીધી છે. અને તેને પણ કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ જવાબદારી મિત્રો રહેશે નહીં મિત્રો, અને તેને સારી રીતે મિત્રો તેનું પોતાનું સાચવી રાખવું જોઈએ બરાબર. તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો એક લાઇક જરૂર કરી દેજો.
मेरा ननका भाई पीछे है।